નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Digital arrest, બે અલગ અલગ નવસારી જિલ્લાની વ્યક્તિઓ અને બંનેને એક જ દિવસે ટાર્ગેટ કરવામાં આવ્યા, બંનેને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા. જો કે વૃદ્ધો હિંમત ન હાર્યા, પરિવારની સાથે વાત કરી, મિત્ર વર્તુળમાં વાત કરી અને માલુમ પડ્યું કે આ કોઈ ડિજિટલ એરેસ્ટ નથી, પણ આ તો સાયબર ફ્રોડ છે. તાત્કાલિક અસરથી નવસારી સાયબર સેલ ઇન્સ્પેક્ટર યુએલ મોદીનો સંપર્ક કરવામાં આવ્યો અને કોઈપણ પ્રકારની નાણાકીય વ્યવહાર થાય એ પહેલાં આ બંને સિનિયર સિટીઝનોને ઉગારી લેવામાં આવ્યા. શું છે આખો કિસ્સો, ચાલો આપણે જાણીએ એમની જુબાની. પ્રથમ કેસની અંદર આઠ ગામના વતની કે જેઓ વૃદ્ધ દંપતી છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
કોઈક ફોન આવ્યો તો મેં જસ્ટ ઉપાડી લીધો, તો એ લોકો એવું કહેતા હતા કે તમારા નામે કોઈ આધાર કાર્ડ ચાલે છે, તેના નામે એક ફોન ચાલુ છે, મોબાઈલ ફોન, ને એમાંથી કેનેરા બેંક થ્રુ પીએફઆઈમાં પૈસા જમા થાય છે.
પીએફઆઈ એટલે શું છે એનું પણ?
પીએફઆઈ એટલે તો એ લોકો એવું કીધું કે જે પાકિસ્તાનમાં પૈસા મોકલે છે ને એ છે, એ સંસ્થામાં બધા પૈસા જમા થાય છે. લગભગ 2.5 કરોડ રૂપિયા કેનેરા બેંક થ્રુ જમા થયા છે ત્યાં.
તમારી પાસે કેટલા નાણાંની માંગણી કરવામાં આવી હતી?
મારા પાસે કોઈ પણ નાણાંની માગણી કરવામાં નહીં આવી. એ લોકો એવું કે તમારા પાસે આ કેસ ચાલશે,
તમારે જેલ જવું પડશે,
તમારે જેલ જવું પડશે, 7 વર્ષની સજા અને 5 લાખનો દંડ છે.
પછી તમે શું કીધું?
મેં એને કીધું કે ભાઈ, તમારે જે કરવું તે કરજો, તમારા પાસે પૈસા નહીં આવે.
પછી તમે પોલીસનો કેવી રીતે કોન્ટેક્ટ કર્યો?
પોલીસનો કોન્ટેક્ટ પહેલાં મને ડાઉટ ગયો સાંજે 4 વાગે. એ લોકો એવું કહેતા કે તમે એકલા જ રહેજો, કોઈને કહેવાનું નહીં, ને બેંક, હા, બેંકની જેટલી બુકો છે એ લઈને જ્યાં ઇન્ટરનેટ આવે, સારું ઇન્ટરનેટ, ત્યાં જતા રહો.
એકલા જ જવાનું પાછું, જોડે કોઈ નહીં.
એકલા જ જવાનું, એક કોઈને જોડે નહીં લઈ જવાનું. એટલે ત્યાંથી ડાઉટ ચાલુ છે. એટલે પહેલાં મેં મારા જે બેંકના ખાતા છે એ બધા ફ્રીઝ કરાવી દીધા. તો એ બેંકવાળાની એડવાઇસ પ્રમાણે મને અહીંયા સાયબર ક્રાઇમમાં મોકલેલો. અહીંયા આવીને સાહેબને વાત કરી કે તમે ચિંતા ના કરો, હું બધું પતાવી લઉં છું.
તકલીફ નથી પડી ને તમને? અમને કોઈ તકલીફ નથી. નાણાકીય વ્યવહાર થયો છે? ના, કોઈ નાણાકીય વ્યવહાર નહીં થયો.
તો સાથે જ બીજી ઘટના જે કેનેડાના સિટીઝન સાથે ઘટી છે, તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ બળવંતરાય ગુલાબભાઈ પટેલ છે. હું ખારાબરામાં દેસાઈપોળમાં રહું છું. ગઈકાલે 11:15ની આજુબાજુ મારા મિત્રની ઓફિસમાં બેઠો હતો અને એક ફોન આવ્યો, વિડીયો કોલ, અને એ વિડીયો કોલમાં કહ્યું કે ભાઈ, અમે કોલાબા પોલીસ સ્ટેશનથી બોલીએ છીએ, તમારો આધાર કાર્ડ તમે કોઈને આપ્યો છે? તો મેં કોઈને કંઈ આપ્યું નથી. મેં કહ્યું અમે બેંક વગેરે જ્યાં જ્યાં માગે ત્યાં આજ સુધી વ્યવહાર કરેલો. તો કે તમારા આધાર કાર્ડ ઉપરથી એક સિમ કાર્ડ બનેલો છે અને એ સિમ કાર્ડ ઉપરથી કોઈ ગેંગવાળાએ લોકોને ધમકી આપીને ખોટી રીતે હેરાન પરેશાન કરેલા છે, તો તે બાબતે આ તમારા આધાર કાર્ડ પર જે સિમ કાર્ડ બનેલો એના ઉપર કોલાબા પોલીસમાં 20 કમ્પ્લેન નોંધાયેલી છે, એટલે અમારે તમારી જોડે વાત કરવી છે. તો મેં વાત કરી કે ભાઈ, હું ગુજરાતની બહાર ગયો નથી, બોમ્બેમાં કોઈ દિવસ રહ્યો નથી, તો મારા આધાર કાર્ડ પરથી આ કઈ રીતે છે તે સિમ કાર્ડ બન્યો? તો કે એ જ તો અમે શોધવા માગીએ છીએ. પછી એમણે કહ્યું કે અમને એવું ફ્રોડ લાગે છે કે ભાઈ, આ સિમ કાર્ડ ખોટી રીતે બનેલો છે, ફ્રોડ બનેલો છે, એટલે અમે એ સિમ કાર્ડ કેન્સલ કરીએ છીએ કે જેથી હવે પછી બીજી કોઈ કમ્પ્લેન ન થાય, બીજા કોઈ નિર્દોષ માણસને ધાક ધમકી આ ફોન ઉપરથી નહીં આપવામાં આવે. પછી એમણે કહ્યું કે ભાઈ, આ તમારા સિમ કાર્ડ, તમારા આધાર કાર્ડ ઉપરથી આ રીતે ખોટો સિમ કાર્ડ બન્યો તો કદાચ બની શકે કે તમારા આધાર કાર્ડ ઉપરથી કંઈ બીજું ખોટું કંઈ બન્યું હોય, તો કે અમે આ તમારા આધાર કાર્ડ એનઆઈએ ટ્રાન્સફર કરીએ છીએ અને એનઆઈએમાં કોઈક એવી ફરિયાદ નોંધાયેલી હોય તો અમને એમાંથી મળી રહેશે, તમે 5 મિનિટ વેઇટ કરો. અને પછી એ લોકોએ બધું મને તે દરમિયાન પૂછતા રહ્યા મને કે ભાઈ, તમે તમારા બાળકો કેટલા, ક્યાં છે, શું કરે છે. પછી મારી વિગત લીધી કે તમે આજે 73 યર્સ રનિંગ છો તો તમે શું કરો છો? એટલે મેં પછી બધી વાતો કરી, ભાઈ, હું કેનેડિયન સિટીઝન છું, હું છેલ્લા 17-18 વર્ષથી કેનેડામાં રહું છું મારા બાળકો જોડે, મારા બાળકો કેનેડામાં છે અને હું 5-6 મહિના અહીંયા રહું છું, 5-6 મહિના કેનેડા રહું છું. જ્યારે ત્યાં બરફ વગેરે પડે તો હું ત્યાંથી 5-6 મહિના મારી વાઈફ જોડે અહીંયા આવીએ છીએ. તો એ તમે કોની જોડે? મેં હું મારી વાઈફને, અમે બે જ જણા છીએ અમારા ઘરે.
ત્યાર પછી સાંભળો ને, તો એનઆઈએનો 5 મિનિટમાં રિપોર્ટ આવી ગયો, ભાઈ, આ સિમ કાર્ડ ઉપરથી કેનેરા બેંકમાં એક ખાતું ખુલેલું છે અને એ ખાતામાં પીએફઆઈના જે ગેંગ છે એમણે કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરેલું છે. એટલે આ તમે એમાં બી નિર્દોષ લાગો છો, પણ હવે આવું મોટું જ્યારે પીએફઆઈ મારફત બધું થયેલું છે તો અમારે ઇન્વેસ્ટિગેશન કરવું પડશે. અને છે તે એ બાબતે હવે એનઆઈએ જે શોધખોળ કરે ને એનઆઈએ જે સબૂત મળે એના ઉપર ડિપેન્ડ રહેશે. અને પછી એ લોકોએ મને કહ્યું એનઆઈએના સ્ટાફે કે તમારું બેંક ઇન્ડિયામાં ક્યાં ક્યાં ખાતા છે, કઈ કઈ બેંકમાં છે, તમારા ઘરથી કેટલું દૂર છે, બેંકમાં કેટલા પૈસા અત્યારે પડેલા છે એ તમે અમને જણાવો. મેં કહ્યું, ભાઈ, એ તો હું અત્યારે તરત કઈ રીતે જણાવી શકું? પાસબુક વારે જોવા તો જ જણાવાય ને. અને મને બી એ રીતે મારા ફ્રેન્ડની દુકાને 20-25 વાત કર્યા પછી ઓફિસે, અને મને કહ્યું, તારું ઘર કેટલું દૂર છે? મેં કહ્યું, 25એક મિનિટ લાગે. તો કે ત્યાં સુધી ફોન બંધ નહીં કરતો, ખિસ્સામાં મૂકી દે અને તારે ઘેર સીધો ચાલી જા અને ત્યાં તારા રૂમમાં તારી વાઈફ નહીં સાંભળે એ રીતે રૂમ લોક કરીને બેસી જા અને અમારી જોડે વાત કર. અને પછી થોડી વાર કોલાબા પોલીસ વાત કરે, થોડી વાર એનઆઈએ વાત કરે અને એનઆઈએ એમ કે જો તમે નિર્દોષ હશો તો કોઈ વાંધો નથી, પણ તમે દોષિત હશો તો તમારા બાળકોને અમે રેડ કોર્નર નોટિસ આપીશું અને અહીંયા તેમને આવવું પડશે. આવી બધી આડી અવળી વાતો, ધમકીભરી વાતો કરી. અને એકચ્યુઅલી તો કોલાબા પોલીસ સુધી તો હું સ્વસ્થ હતો, પણ જ્યારે એનઆઈએ નામ પડ્યું, એનઆઈએ જ્યારે આ બેંકનું ફ્રોડ પેલું કર્યું એટલે હું એકદમ ડરી ગયો, કારણ આપણે એનઆઈએને જાણીએ છીએ કે એનઆઈએનો હેતુ શું છે, એનઆઈએ શું કામ કરે છે, બરોબર? તો એ ડરથી પછી હું ઘણો બધો ફ્રસ્ટ્રેટ થઈ ગયો. છતાં મેં 2:30 વાગ્યા સુધી વાત કરી, પણ એટલું સારું કે મારી વાઈફ ડોર આગળ ઊભી રહીને આ બધી વાત સાંભળતી હતી અને મને બી પહેલું કહી દીધું કે તારી વાઈફ કે તારા બાળકોને આ અમે જે વાત કરીએ છીએ એ એમને કરતા નહીં અને તમે નિર્દોષ હશો છતાં આ વાત તમે તમારા બાળકો, વાઈફને કહેશો તો તમે એનઆઈએના રૂલ હેઠળ તમે દોષિત ઠરશો. આ કેસમાં નિર્દોષ, પણ તમે વાત કરી એ ગુનો કહેવાય. આ રીતે બધું અમને ધમકાવ્યા અને પછી તો એમણે મારી પાસે કાગળમાં કહ્યું કે ભાઈ, તમે જે બેંક ખાતા છે, જે કંઈ છે એ તમે અમને કાગળમાં લખીને મોકલી આપો. એટલે મેં લગભગ 3:30, 4 વાગે એ લોકોને તે લેટર મોકલી આપ્યો. બેંક ડિટેલ આપી નથી.
બરાબર. પછી તમે પોલીસનો શું લાગ્યો પોલીસને?
સંપર્ક કેવી રીતના સાધ્ય, પોલીસે કેવી રીતે
હવે હું તો એવો ડરી ગયો હતો એનું થી ધમકીથી કે હું તો સુમસામ લગભગ રાત્રે 8 વાગ્યા સુધી મારી વાઈફો મને, એટલે એને બી ચિંતા થાય કે આ છે તે આવું કેમ, અને ડર લાગે કે રખેને ડિપ્રેશન કે કંઈ પેલું થાય. એટલે પછી મારી વાઈફે કહ્યું કે આપણને જે કોઈ સજા થવાની હશે એ થાય, પણ આપણે આપણા જે સારા ફ્રેન્ડ કે જે પહોંચી વળી શકે, આપણને મદદ કરી શકે એવા ફ્રેન્ડને તમે ફોન કરો. મને ફોર્સફુલી પછી મારી વાઈફે ફોન કરાવ્યો, તો મેં પહેલો ફોન જે મારા ફ્રેન્ડને ત્યાં હું બેઠો હતો એને વાત કરી. એને ખબર હતી કે કોલાબા પોલીસ જોડે બળવંતને કંઈક છમકલું થયેલું છે અને વાતો કરી, તો તેને વાત કરી. એટલે તેણે કહ્યું કે બળવંત, મને તો ફ્રોડ લાગે છે, પણ હું અત્યારે ને અત્યારે મારા વકીલ મિત્રને ફોન કરું. એમણે 5 મિનિટ ફોન કરીને માહિતી આપી. વકીલે કહ્યું કે આ બધું ફ્રોડ છે, તમે ગભરાતા નહીં અને આપણે કાલે એનો રસ્તો કાઢીશું. ત્યાર પછી મારા એક મિત્ર છે તે પારડીમાં છે, તે સીઓ છે, બહુ મોટા ઓફિસર છે, તો તેને મેં ફોન કર્યો. મને કે બળવંત, હું આવા છે તે ટ્રેપમાં આવેલો છું, મારા પર ફોન આવેલો અને મેં તો દાદાગીરી કરી, એટલે આ ફ્રોડ વસ્તુ છે અને તું જરા પણ ડરતો નહીં, ઉજાગરો કરતો નહીં. અને ત્રીજો ફોન મારો ફ્રેન્ડ કેરુ નાયક કરીને છે, એ કોટકમાં બ્રાન્ચ મેનેજર છે, તો એને વાત કરી, તો એણે બી સીધું કહ્યું કે બળવંત કાકા, આ તારી જોડે ફ્રોડ થયેલું છે, તું જરા નહીં ગભરાતો, આવતીકાલે આપણે સાયબર ક્રાઇમમાં જઈશું વગેરે વગેરે. એટલે પછી મને સારી રીતે ઊંઘ બી આવી ગઈ અને is everything done.
આ આખા પ્રકરણની અંદર સાયબર સેલ નવસારીની ટીમ અને ખાસ કરીને ઇન્સ્પેક્ટર યુએલ મોદીની ટીમે કઈ રીતે કામ કર્યું, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, મારું નામ Umang Modi, police inspector, Navsari cyber crime police station. આજે અહીંના પોલીસ સ્ટેશને બે કેસ ડિજિટલ અરેસ્ટના સામે આવ્યા છે, જેની અંદર એક કેસની અંદર 8 ગામના એક 72 વર્ષના સિનિયર સિટીઝન છે કે જેમને ડિજિટલ અરેસ્ટનો ગઈકાલે કોલ આવેલો અને સેમ એ જ રીતે અબ્રામા ગામના એક 78 યરના સિટીઝન છે, જેમને પણ આ રીતે ડિજિટલ અરેસ્ટનો કોલ આવેલો. જેમાં ઘટના એવી બનેલી છે કે એમને અનનોન નંબર ઉપરથી વોટ્સઅપ પર વિડીયો કોલ આવેલા અને એ વિડીયો કોલ જેવા રિસીવ કર્યા તો સામે પોલીસના ડ્રેસમાં એક વ્યક્તિ બેઠેલા અને આજુબાજુ પોલીસનો ફ્લેગ ને એ રીતે, અને એમને એ રીતે વાત કરી કે તમારું જે આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ ઉપરથી એક સિમ કાર્ડ ઇસ્યુ થયું છે અને સિમ કાર્ડ ઉપરથી બેંક અકાઉન્ટ કેનેરા બેંકનું ખોલેલું છે અને એ બેંક અકાઉન્ટથી પીએફઆઈ કરીને એક ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે પાકિસ્તાનનું, કે જેની અંદર આ અકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર થયેલા છે, કે જેથી તમારી ઉપર એક આ આતંકવાદ સંબંધિત ગુનો દાખલ થાય છે અને એનઆઈએમાંથી ઇન્વેસ્ટિગેશન થશે. અને એ રીતે કરી અને એમને એમના ઘરની અંદર એક રૂમની અંદર બંધ કરાવી દીધા, બારી બારણા બંધ કરાવી દીધા, ઘરના કોઈ વ્યક્તિઓ સાથે વાતચીત કરવાની નહીં, મોબાઈલ હંમેશા ચાલુ રાખવાનો. અને ગઈકાલે બંને કેસની અંદર એમને આ રીતે ડિજિટલ અરેસ્ટ કર્યા અને એની અંદર દર 2 કલાકે એમને "I am safe, I am safe" એ રીતે મેસેજ કરાવડાવે છે અથવા તો ડાયરીમાં લખીને એમની જોડે એ માંગે છે. અને શરૂઆતમાં આ રીતે એમને અલગ અલગ વાતો કરી અને એમની પાસેથી બધી ડિટેલ લીધી, એમના પરિવારની ડિટેલ લીધી, એમની જ્યાં જે જગ્યાએ સેવિંગ છે એ બેંક અકાઉન્ટોની, એફડીની એ બધી વિગત લીધી. અને હવે આગળ એ લોકો એમની પાસેથી બેંક અકાઉન્ટની જે વિગત લીધી એમાં પણ બીજી કોઈ સ્ટોરી એડ કરી અને એમનું અકાઉન્ટ ચેક કરવાના બહાને કોઈ અકાઉન્ટની અંદર એમના પૈસા ટ્રાન્સફર કરાવતા અને એ રીતે આ એક મોટું ડિજિટલ અરેસ્ટના બંને ફ્રોડ થઈ શકતા હતા. પરંતુ બંને કેસની અંદર બંને સિનિયર સિટીઝનને એમને જે હિંમત રાખી છે અને એમને કંઈક ખ્યાલ આવ્યો કે આ કંઈક ખોટું થઈ રહ્યું છે, પોલીસ આ રીતે કામ કરતી નથી હોતી, એટલે એમને એમના મિત્રોને વાત કરી અને જેમના થ્રુ સાયબર પોલીસ સ્ટેશનનો એમને સંપર્ક કર્યો અને બંને કેસની અંદર એ અમારી પાસે અત્યારે રૂબરૂ આવેલા અને બંનેની અંદર મારી હાજરીમાં જ એ લોકોને ડિજિટલ અરેસ્ટના જે આરોપીઓ હતા એમના વિડીયો કોલ આવેલા. તો એક કેસમાં જે વિડીયો કોલ આવ્યો તો જેનો મેં વાતચીત કરી અને લગભગ અડધો કલાક સુધી એની સાથે વાતચીત ચાલી છે. અને એમની સાથે શરૂઆતમાં તો મિત્ર તરીકે, એમના મિત્ર તરીકે વાત કરી, પણ પછી હકીકત જણાવી કે આ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે અને આ ફરિયાદી તમારી વિરુદ્ધ ફરિયાદ આવી છે. અને પછી એમને વિશ્વાસમાં લઈ અને વધુ વાતચીત કરી તો જાણવા મળ્યું કે આ જે વ્યક્તિઓ છે તો એ ભારતમાં અને ભારત બહાર પણ અલગ અલગ જગ્યાએ આ રીતે કોલ સેન્ટર ચાલતા હોય છે અને કોલ સેન્ટરની અંદર એ લોકો સરળતાથી આ રીતે પૈસા કમાઈ શકે છે. એની માટે કોલ સેન્ટરની અંદર આ રીતે એ લોકો નોકરીએ લાગે છે અને ત્યાં એમને જે રીતે જણાવવામાં આવે, જે રીતે સ્ક્રિપ્ટ આપવામાં આવે છે, એ રીતે જે વ્યક્તિઓનો ડેટા એમને ઇન્ટરનેટ ઉપરથી અથવા તો કોઈ રેફરન્સ મારફતે મળી જતો હોય છે, એ ડેટા ઉપર દિવસના આ રીતે 100-200 કોલ કરતા હોય છે. અને એ કોલમાંથી 200 એક કોલ કરે તો એમાંથી પાંચેક માણસો એમની વાતોમાં આવે અને એમાંથી એક બે માણસ આગળ જતા એમનામાં પૈસા ટ્રાન્સફર કરાવે છે. એટલે આ રીતનું એક આખું ઓર્ગેનાઇઝડ ફાઇનાન્શિયલ સિન્ડિકેટ ચાલી રહ્યું છે અને એ લોકો સાવ તદ્દન આ રીતે બનાવટી સ્ટોરી કરી અને લોકોના આ રીતે દિવસના 100-200 જણને કોલ કરે તો એમાંથી એક બે જણ પણ એમની વાતોમાં આવી અને પૈસા ટ્રાન્સફર કરે અને આ રીતે આખું એક ફ્રોડ ચાલી રહ્યું છે. તો જેથી લોકોને અપીલ છે કે જ્યારે પણ તમને આવા વિડીયો કોલ આવે છે, કોઈ અનનોન નંબર ઉપરથી વિડીયો કોલ આવે છે અને પોલીસ બનીને વાત કરે છે, તો આ એક તદ્દન ફ્રોડ છે, એક ડિજિટલ અરેસ્ટ નામનું ફ્રોડ છે, જેની અંદર કોઈ પણ બનાવટી સ્ટોરી કરી અને તમારા અકાઉન્ટોની વિગત મેળવી અને તમારી પાસેથી અકાઉન્ટોમાંથી પૈસા ટ્રાન્સફર કરાવે છે. તો આવી કોઈ વાતોમાં આવશો નહીં. જ્યારે પણ આવો કોઈ કોલ આવે છે તો તમારા નજીકના કોઈ મિત્ર અથવા તો બને શક્ય હોય ત્યાં સુધી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અને બને એટલો ઝડપથી સંપર્ક કરો. એ લોકો જે પણ કંઈક પણ માગે છે, આધાર કાર્ડ, પાન કાર્ડ કે કંઈ પણ વાત કરે છે, કોઈ બિલકુલ વાતોમાં આવવું નહીં અને તરત 1930 ઉપર કોલ કરી લેવો અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી લેવો. આ એક તદ્દન બનાવટી સ્ટોરી હોય છે અને ક્યારેય આ ડિજિટલ અરેસ્ટની કોઈ પણ કોલ આવે તો એને અટેન્ડ કરવા નહીં, કોઈ અનનોન નંબરને અટેન્ડ કરવા નહીં, જેથી આવા ફ્રોડથી બચી શકે.
અને માટે જ કરી અમે આ અહેવાલ બનાવીએ છીએ કે જેથી કરીને અન્ય કોઈ વ્યક્તિ, ખાસ કરીને સિનિયર સિટીઝનો, આવી કોઈ ડરામણી સ્કીમની અંદર ના આવી જાય, કારણ કે એનઆઈએ સુધીની વાતો થતી હોય. બંનેની મોડસ ઓપરેન્ડિટી એક જ હતી કે તમારા નામ પર એક આધાર કાર્ડ અને આધાર કાર્ડના નામ પર એક સિમ અને સિમ પરથી મની ટ્રાન્સફર અને બેંક એકાઉન્ટ અને ડિટેલ અને પાકની સાથે તમારા કનેક્શન, આમ કરીને ઉલ્લુ બનાવવાની સ્કીમ આદરવામાં આવી હતી. એનઆઈએનું નામ પડતાની સાથે સૌ કોઈ ભયભીત થઈ જાય છે, પણ આખરે માલુમ પડ્યું કે ભાઈ, આ કોઈ એનઆઈએની ટીમ નથી, પણ આ તો છે સાયબર ઠગો અને એમના મનસૂબાને નિસ્તો નાબૂદ કર્યા છે નવસારી સાયબર સેલની ટીમે. તો આ જ પ્રમાણે અમે પણ તમને એટલા માટે આ અહેવાલ બતાવી રહ્યા છે અને જાગૃત કરી રહ્યા છે કે તમે પણ કોઈપણ પ્રકારના સાયબર સેલનો ભોગ ન બની જાગૃત રહો, સતર્ક રહો અને સુરક્ષિત રહો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.